એપ્રિલ મહિનો પટવા આવ્યો ને હજુ સુધી કોઈને એપ્રિલ ફૂલ મેં બનાવ્યા નહીં. હા, તું કોકનો એપ્રિલ ફૂલ બનાવું, પણ બહુ માથા ભારે એપ્રિલ ફૂલ બનાવું, કદી કોઈએ જીવનમાં વિચાર્યું ના હોય ને એવું એપ્રિલ ફૂલ સ્ટાર્ટ કરી. હલો, હું આવું છું. હા હા, હું આવું છું. એપ્રિલ ફૂલ બનાવવાનું. હા, પાકું. ક્યા બોલતી તું?
ક્યાં મેં બોલું?
સુન.
સુના.
તારો ભાઈ મરી ગયો. અટક આવ્યું, અટક આવ્યું, તારા ભાઈને અટક આવ્યું, તારા ભાઈને અટક આવ્યું. બધા મહેમાનો આવી ગયા ને એમ્બ્યુલન્સ નો એમ્બ્યુલન્સ બધું આવ્યું, તારા ભાઈને અટક આવ્યું.
ક્યાં?
અરે રર, અચાનક ભગવાન બાપ, ગરમીનો બાપ બહુ અટક આવો હો બાપ, વસ્તી બહુ મરે બાપ ગરમીની તો. આ બાપડા વાના ભાઈને લઈ લીધો બાપ ગરમીનો તો. બાપ બહુ ગરમી હો બાપ. એ તો ભાઈ હવે જે કુદરતના ઘરના હવે કોણ રોકી શકે કો? તાર ભાઈ જતો રહ્યો એટલે અમદાવાદ જતો રહ્યો, મરી નહીં ગયો, અમદાવાદ ગયો હ.
અલ્યા એ એમ ક્યાં ના લ્યા,
એટલે મેં તો ચોખવટ કરી હતી, મેં તો કીધું તારો ભાઈ ગયો હ, મેં એમ જો કીધું હું મરી ગયો,
પણ તારા પેલા એમ કેવું પડે કે અમદાવાદ ગયો. હા,
અમદાવાદ જ ગયો હ. તો તું ચમ રોવા માંડે? તું ચમ રોવા માંડે યાર?
તો તું ચમ તાર કે હા તો મરી ગયો?
હા, મેં મરી નહીં ગયો, અમદાવાદ ગયો યાર ભાઈ.
હા, અમદાવાદ ગયો, પણ તારા ડાયરેક્ટ એમ કહેવાય કે અમદાવાદ ગયો તાર ભાઈ.
આ તો હું એપ્રિલ ફૂલ બનાવતો હતો.
શું કીધું?
અરે મેં કહ્યું શું ખબર, એપ્રિલ ફૂલની સિઝન એટલે એપ્રિલ ફૂલ બનાવતો.
આવું એપ્રિલ ફૂલ કોઈ ના બનાવાય.
એમાં હું બહુ ગરમી હો બાપ, તમારા ભાઈને સારું ક્યારે લઈ લીધા, છૂટી ગયા બાપડા.
પણ જો આવી રીતના તમે કીધું, હવે હું મરી ગયો હોત ઈમાં ઈમાં તો તમારું માથે ના આવત.
એટલે હું તું ગોમના માટે સારું, તું તો મરી જાય તો અમે તું ગદ્દા આખા ગોમનો નળ.
ચમ કે હું ગામનો દુશ્મન છું?
ઓવો ઓવો ઓવો,
તમે બધાને મારવા જ ભરો કો. આવી રીતના કેટલા જણા મારી નાખ્યા?
બહુ બધાને માયના. હાય બાપ, બહુ ગરમી છે, બહુ તાપ છે હો બાપ.
મારા ભાઈ ક્યાં નીકળ્યો?
બનાવો બનાવો ગુનો હે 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 હે.
વાહ, એ
એપ્રિલ ફૂલ બનાવો ગુનો, બનાવો ગુનો એપ્રિલ ફૂલ. એ નહીં, હવે નહીં બનાવું એમ, નહીં બનાવું એપ્રિલ ફૂલ.
અને ઓ ઓના ઓ
હા, એમ મોને મોને મોની જતા હોય તો ઉપર ઘેર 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 પર આ બે બોકડા તોડવાના જ નહીં, બોકડા ઘેર.
એ
બહુ ગરમી બાપ, બાપ બહુ ગરમી હો આજ તો, ખરેખર બહુ તાપ છે હો ભગવાન. લઈ લો લઈ લો, હવે અમન લઈ લો. હા બાપ, બહુ ગરમી.
અલે આ તારી પેલો તો મજાક કરતો હતો ને, આ તો હાથ ઉકલો મારી ગયો. ભાઈ, ઓ ભાઈ,
અરે આ તારી
આ ગરમી છે પડે હ. પેલો તો મજાક કરતો હતો ને, આ તો હાથ ઉકલો મરી ગયો. ભાઈ,
હાય બાપ, હું થયું? હું નતો કહેતો, હું નતો કહેતો, હું નતો કહેતો, આ મરી ગયું.
અલ્યા એ, પણ તમે તો અમદાવાદનું કીધું તું ને.
એ તો હું તો મજાક કરી, પણ આ તો હાચુકલો મરી બાપ. ગરમી જેવી પડે બાપ. હવે ઉપરવાળા ઘરનું હવે કને હવે સેવા ચાકરી જે થાય કરો. અને પેલું બારમું ચાર રાખ અને લાડવાન દાળ ભાત ચાણ રાખ્યું, અમને બોલાવજો બા લાડવાન દાળ ભાત ખાવા. ના ભાઈ મરજો, કેટલી ખુશીની વાત કે આ ગરમીનું એનો મૃત્યુ આવી
અલ્યા એ ખુશી ના કહેવાય લે.
તો
લોકીની વાત.
તો રો રો જાઓ રો, તારા ગભા ઉઘાડી રો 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 રો. હું ના નતો પાડતો. એટલે આ તો સાસ પીન મર્યો હ, સાસ પીન મર્યો હ. આ નહીં મર્યો તારો ભાઈ, નહીં મર્યો જોત્યા, સાસ પીન મર્યો, આ સાસ પીન મર્યો,
મારો ભાઈ લે. અલ્યા ઓય, સાસ પીને કોઈ મરતું હશે?
સાસ પીન મર્યો. હા,
અલ્યા પણ સાસ પીને કોઈ મરતું હશે?
આ જો એનો શ્વાસ હજુ ચાલુ છે, જો આ શ્વાસ ચાલુ છે હજુ એનો.
હા,
તને કેમ કોઈ ભોન પડતું નહીં? આ મર્યો જીતા તું હારા એમની માઈ ગયો ડોક્ટર ભેંસોનો બનવા હેડું છી.
અલ્યા પણ હું ઘેર નતો એટલે મને ખબર નહીં.
તું ખરેખર મેં એક દાડો તારા ભાઈનો હાથ ચૂકલો મારી નાખ્યો. તારા જેવા ખરેખર માં દુનિયામાં ભાઈ હોય તો તારા ભાઈને એક દાડો હાથ ચૂકલો મારી નાખશો. લે તમે બાપ, બહુ ગરમી હો બાપ, બહુ તાપ આવવાનો તો માણસો મરે લે હેડો.
પણ આ આવા ના જો.
મોટા મોટી હોસ્પિટલમાં આનો ઈલાજ કરાવશું લે. તમે એપ્રિલ ફૂલનો કમાલ, તો તમે પણ કોક કોક દિવસે તમારા ભાઈબંધો હંગાત આવી મજાક કરતા રહેજો. આયરો વિડીયો કોકની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો જ છે, તો તમે આવી કોકની લાગણીઓને ઠેસ પહોંચાડી શકો છો.